દેવી પૂજક સમાજ દ્વારા ધાર્મિક લાગણીઓ વિરુદ્ધ કૃત્ય કરનાર ઈસમ સામે આવેદનપત્ર પાઠવેલ. ભાવનગર કુંભારવાડા દેવી પૂજક સમાજ સંગઠન દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દેવી પૂજક સમાજના રખાદાદા અને મેલડી માને દેવી વ્યવસ્થાની સોશિયલ મીડિયાના માધ્યમથી ખરાબ ટિપ્પણીઓ કરે છે, ગેરવ્યાજબી શબ્દો બોલે. દેવી પૂજક સમાજની એવી માંગ છે કે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકા કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, ધર્મોને ગેરશબ્દ બોલવા અવારનવાર દેવી પૂજક સમાજના લોકોને ફોન દ્વારા ગાળો દેવામાં આવે, દેવી દેવસ્થાનની ખરાબ ટિપ્પણીઓ કરે. દેવી પૂજક સમાજ સંગઠન દ્વારા આજરોજ કલેક્ટર સાહેબ પાસેની માંગ કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે મનસુખ રાઠોડની ધરપકડ કરવામાં આવે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. દેવી પૂજક સમાજને ફોન દ્વારા ધમકી આપવામાં આવે છે, નજીકના પોલીસ સ્ટેશનમાં તમારી એફઆઈઆર કરાવી આવી ધમકી આપે છે. મનસુખ રાઠોડને પોલીસ પ્રોટેક્શન આપવામાં ન આવે અને સોશિયલ મીડિયાના માધ્યમથી દેવી પૂજક સમાજની ખરાબ ટિપ્પણી કરવા બદલ જાહેરમાં માફી માંગે અને આવું કોઈ દિવસ દેવી પૂજક સમાજના દેવી દેવસ્થાન વિશે ન બોલે તેવી માંગ કરવામાં આવી હતી. Ashwin Gohil, G news, Bhavnagar.
Sandhubhai Solanki, રહેવી છે કુંભારવાડા અમર સોસાયટી. જે અમારા મનસુખ રાઠોડ નામના દેવી પૂજક સમાજને દેવી દેવતાઓને ટિપ્પણીઓ કરે છે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો માત્ર અમે કલેક્ટર સાહેબને કહેવા આવ્યા છીએ અને આવેદનપત્ર દ્વારા કે આ નરાધમને ખાસ કરીને સજા દેવામાં આવે અને અમારા કૃત્ય અમારા દેવી પૂજક સમાજની જે લાગણીઓ દુબાવે છે એ લાગણીઓ દુબાવવા ન આવે. જે અમારા દેવી પૂજક સમાજ એકરેટ ચારના મુજબ અમને દેવી પૂજક સમાજને એક હોદ્દો આપેલો છે કે તમે મંદિરો બનાવો, મંદિરોમાં પૂજા કરો, અર્ચના કરો, માતાજીને માનો. તો અમારું દેવી પૂજક સમાજ અર્ચના કરવાવાળા, દેવી પૂજક સમાજ માતાજીને માનવાવાળા, રખા દાદાને માનવાવાળા, મેલડીમાને માનવાવાળા, બધાને અમે માનવાવાળા છીએ. તારે આ એક મનસુખ રાઠોડ નામ ગામનો છે, રામોદ ગામનો, એ અમારા દેવી પૂજક સમાજને લાગણી દુબાવે એવા શબ્દો અમારા માતાજીને વાપરે છે. તો અમારે અમારા દેવી પૂજક સમાજ સંગઠન દ્વારા એક જ અમારું જે મિશન છે કે આને કડકને કડક સજા દેવામાં આવે. આ અત્યાચાર કરવાવાળાને આજે અમારા દેવી પૂજક સમાજ વિશે આવું બોલી રહ્યો છે માતાજી વિશે, તો એને કોઈ અધિકાર નથી અમારા સમાજના માતાજી રખા દાદાનું કે અમારા દેવી દેવસ્થાનનું અપમાન કરીએ કે. તો અમે કલેક્ટર સાહેબને અને આ ભારત સરકારને એક નમ્ર વિનંતી કરવી છે કે આને સખતના સખત એને બધા પગલાં લેવામાં આવે અને અટકાયત કરવામાં આવે અને આને સજા દેવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય દેવી પૂજક સમાજ.